એક દસ વર્ષનો છોકરો જુડો શીખવા માટે ખૂબ જ ઉત્સુક હતો. તેના મનમાં એક જ આગ્રહ હતો કે ભલે એમાં કોઈ પણ અડચણો આવે, પણ તે જુડો શીખશે જ. એક દિવસ તે એક જાણીતા જાપાની જુડો માસ્ટર પાસે ગયો. માસ્ટરે છોકરાની ઉંમર અને ઉત્સાહને જોતા પૂછ્યું, "તમે જુડો શીખવા માટે શા માટે આટલી ઇચ્છા ધરાવો છો?" છોકરાએ જવાબ આપ્યો, "મારે પોતાને મજબૂત બનાવવો છે." આ સાંભળીને માસ્ટર ખુશ થયા, પણ તેમનો ચહેરો થોડોક ચિંતિત લાગતો હતો, કારણ કે છોકરાનો ડાબો હાથ ખોવાઈ ગયો હતો. માસ્ટરે નવાઈથી છોકરાને પૂછ્યું, "આ તને શું થયું?" "મેં કાર અકસ્માતમાં મારું ડાબું હાથ ગુમાવ્યું છે, પણ હું હજી પણ જુડો શીખવા ઈચ્છું છું," છોકરાએ દ્રઢ નિશ્ચય સાથે કહ્યું. માસ્ટરે છોકરાની આ ઝીણવટ અને સાહસ જોઈને તેને પોતાનો શિષ્ય બનાવવાનો નિર્ણય કર્યો. પ્રશિક્ષણ શરૂ થયું. છોકરો ખૂબ જ મહેનત કરતો. જુસ્સાથી નવી નવી ચાલો શીખવા માટે ઉત્સુક થતો. એક અઠવાડિયું વીતી ગયું. એક મહિનો વીતી ગયો. છોકરાએ મહેનત કરી, પણ માસ્ટરે તેને ફક્ત એક જ ચાલ શીખવી. "માસ્ટર, શું હું બીજું કંઈ શીખી શકું છું?" છોકરાએ વિમુખ થઈને પૂછ્યું. "અત્યારે ફક્ત આ એક જ ચાલ પર ધ્યાન આપો," માસ્ટરે વિશ્વાસપૂર્વક જવાબ આપ્યો. છોકરાએ માસ્ટરના શબ્દો પર વિશ્વાસ રાખી મહેનત ચાલુ રાખી. ત્રણ મહિના વીતી ગયા અને છોકરો હજી પણ ફક્ત એ જ એક ચાલ પર કામ કરતો હતો. થોડી મહેનત પછી માસ્ટરે છોકરાને જુડો સ્પર્ધામાં ભાગ લેવા માટે તૈયાર કર્યો. છોકરો ડરી ગયો, "મારી પાસે ફક્ત એક જ ચાલ છે, હું કેવી રીતે જીતીશ?" "તમે ફક્ત તમારી ચાલનો ઉપયોગ કરો અને તમારું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો," માસ્ટરે તેને હિંમત આપી. સ્પર્ધા શરૂ થઈ. છોકરાએ પોતાની પહેલી મેચ જીત્યા. બધાને નવાઈ લાગી. બીજી મેચમાં પણ છોકરાએ એ જ એક ચાલથી વિજય મેળવ્યો. છોકરો આશ્ચર્યચકિત હતો. હવે ત્રીજી મેચમાં તેનો સામનો એક મજબૂત અને કુશળ હરીફ સાથે થવાનો હતો. આ વખતે હરીફે શરૂઆતમાં જ છોકરાને પછાડી નાખ્યો. છોકરો દુઃખી થયો અને બધાને લાગ્યું કે હવે તો એ હારી જશે. રેફરીએ ખેલને રોકવાનો સંકેત આપ્યો, પણ માસ્ટરે માગણી કરી કે રમત ચાલુ રાખવી જોઈએ. થોડીવાર પછી હરીફે એક નાની ભૂલ કરી. આ તકનો ફાયદો ઉઠાવી છોકરાએ પોતાની એક જ ચાલનો ઉપયોગ કર્યો અને હરીફને પછાડી નાખ્યો. છોકરો ફાઇનલ જીત્યો હતો.
ફરતી વખતે છોકરાએ માસ્ટરને પૂછ્યું, "માસ્ટર, મેં ફક્ત એક જ ચાલ શીખી હતી, તો હું એથી બધાને કેવી રીતે હરાવી શક્યો?" માસ્ટરે સ્મિત સાથે કહ્યું, "બેટા, એ ચાલ જુડોની સૌથી મુશ્કેલ અને ખતરનાક ચાલ છે. તમારા હરીફો પાસે એ ચાલ ટાળવાનો એક જ ઉપાય હતો, તે હતો તમારા ડાબા હાથને પકડી લેવાનો. પણ તારો ડાબો હાથ તો હતો જ નહીં." આ સાંભળીને છોકરો આશ્ચર્ય અને આનંદમાં ખોવાઈ ગયો. આ વાર્તા ભણાવે છે કે આપણી નબળાઈ પર દયા કરવાને બદલે આપણું ધ્યાન આપણા ગુણોને શક્તિશાળી બનાવવા પર કેન્દ્રિત કરવું જોઈએ. વિશ્વાસ અને સમર્પણ સાથે મહેનત કરવાથી નબળાઈ પણ શ્રેષ્ઠ હથિયાર બની શકે છે. ગુરુના માર્ગદર્શન પર વિશ્વાસ કરવો અને ધીરજ રાખવી એ સફળતાનું મોટું રહસ્ય છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.